વાગરાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ બિરલા ગ્રાસિમ કંપનીના કેમિકલ ડિવિઝનમાં એકાએક ધડાકાભેર ટેન્ક ફાટતા ત્રણ કર્મચારીઓ ભોગ બન્યા હતા, જેમાંથી એક કામદારને ગંભીર ઇજાઓ થઈ હોવાની માહિતી સાંપડી છે. ઇજાગ્રસ્તોને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝમાં મંગળવારે સાંજે થયેલા પ્રચંડ બ્લાસ્ટથી સમગ્ર વિસ્તારમાં ભય અને ગભરાટનું વાતાવરણ સર્જાયું હતું. ઘટનામાં ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમ છતાં કંપની મેનેજમેન્ટ દ્વારા ઘટનાને ટ્રકના ટાયર ફાટવાનો અવાજ ગણાવવાનો પ્રયાસ કરીને સત્યને ઢાંકી નાખવાનો પ્રયાસ કરાયો હતો. કંપનીનો આ ખોટો દાવો હવે પોલીસ રિપોર્ટ સામે ખુલ્લેઆમ પર્દાફાશ થઈ ગયો છે. મીડિયાના અહેવાલો અને ઇજાગ્રસ્તોની જાહેરાતો અનુસાર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનમાં આવેલા એચસીએલ ટેન્કમાં ધડાકો થતાં આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સિદ્ધાર્થસિંહ તેજપાલ ગહરવાર, સાહિલ ઉસ્માન ઘાંચી અને અમાન ગંભીર રીતે ઘાયલ થયા હતા. ખાસ કરીને સિદ્ધાર્થસિંહને બંને પગ, જમણા હાથ અને ચહેરા પર ગંભીર ઇજાઓ થતાં તેઓને વડોદરા ખાતે ખસેડાયા હતા. આ ત્રણેયને પ્રથમ સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સિદ્ધાર્થને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડાયા છે. આ ગંભીર ઘટના પછી કંપનીના એચઆર મેનેજર મનીષ સિટુટે તદ્દન વિપરીત દાવો કરીને જણાવ્યું હતું કે કોઈ બ્લાસ્ટ થયો નથી, ફક્ત ટ્રકનું ટાયર ફાટ્યું હતું અને એક કર્મચારી સામાન્ય રીતે ટાંકી પરથી પડી ગયો હતો. આ દાવો તદ્દન બિનઆધારભૂત સાબિત થયો છે, કારણ કે વાગરા પોલીસને આપેલી ઇજાગ્રસ્તોની જાહેરાત સ્પષ્ટપણે બતાવે છે કે તેઓ એચસીએલ ટેન્કનું મેન્ટેનન્સ કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક વિસ્ફોટ થયો હતો. ગયા વર્ષે પણ આ જ કંપનીમાં ફાઇબર ડક્ટમાં આગ લાગી હતી. વારંવાર થતા આવા બનાવો સાબિત કરે છે કે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝમાં સલામતીના ધોરણો અત્યંત નબળા છે અને કર્મચારીઓ સતત જીવના જોખમ હેઠળ કામ કરી રહ્યા છે. આ સમગ્ર મામલો કંપનીની બેદરકારી અને ઢાંકપીછોડાની નીતિને લઈને ગંભીર સવાલો ઊભા કરે છે. આ અંગે મળતી માહિતી મુજબ ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓએ સ્થળ પર જઈને તપાસ પણ કરી હોવાનું જાણવા મળ્યું છે. જોકે વિભાગ દ્વારા આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, નહીંતર કર્મચારીઓના જીવ સાથે એવો જ જુગાર ચાલતો રહેશે.